કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. કચ્છમાં જાદુગર જ્વાલાના નામે ઓળખાતા અને ફિલ્મ તેમજ કલા જગતમાં રચનાત્મક પ્રવૃત્તિઓ થકી સન્માનિત થયેલા અનિરુદ્ધસિંહ ગોહિલના પ્રયાસોથી ભુજમાં કરાઓકે સ્ટાર્સ ઓફ કચ્છના મંચ પરથી પ્રથમવાર ગાયન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 40થી વધુ ગાયક કલાકારોએ ભાગ લઈ ભુજના ટાઉન હોલનું વાતાવરણ પોતાના સૂરોથી મંત્રમુગ્ધ બનાવ્યું હતું. આ ગાયન સ્પર્ધાના આયોજક અનિરુદ્ધસિંહ ગોહિલે જણાવ્યું કે પોતે ફિલ્મ ક્ષેત્રે કામ કરીને નામના મેળવી ચૂક્યા છે, ત્યારે એક વખત તેમના સ્વર્ગીય પત્નીએ તેમને ગાયક કલાકારો માટે કંઈક કરવાની પ્રેરણા આપી હતી. જો કે તેમના જીવન દરમિયાન શક્ય ન બનતા પત્નીના અવસાન બાદ આ વાત જાદુગરમાં મનમાં સતત ખૂંચતી રહી હતી. જાદુગર કહે છે કે મારા સ્વર્ગીય પત્ની પોતે સારા ગાયક હતા. તેમને ઘણી ઓફરો મળતી અને ગાયન માટે પણ તેઓ મંચ પર ન આવ્યા. તેમના અવસાન પછી કુદરતે આપેલી તેમની ગાયન કળાને ન્યાય મળે તેવા હેતુથી અને પોતાના સ્વર્ગીય પત્નીની સ્મૃતિમાં ગાયક કલાકારો માટે સ્પર્ધા યોજવાનું આયોજન કર્યું અને નાના પાયે આયોજન કરવા છતાં 40 કલાકારો આ સ્પર્ધામાં ભાગ લેવા પહોંચ્યા, ત્યારે જાદુગર લાગણીથી ગદગદિત થઈ ઉઠ્યા અને ગાયક કલાકારોને મંચ પૂરો પાડવા યુટ્યુબ ચેનલ શરૂ કરી, જેના થકી કચ્છના કલાકારોને વૈશ્વિક કક્ષાએ પ્લેટફોર્મ મળી રહેશે અને કચ્છના ગાયક કલાકારોની કલા તેના થકી ઉજાગર થતી રહેશે. ટાઉન હોલ ખાતે યોજાયેલી આ ગાયન સ્પર્ધામાં વિજેતાઓને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને કચ્છ ફિલ્મ સોસાયટી દ્વારા કલાકારોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા.
બહુ સરસ સવાલ છે કે ભાઈ, હું ફિલ્મ કલાકાર છું, નાટ્ય કલાકાર છું, જાદુગર છું, પણ હું સિંગર છું જ નહીં. છતાં કચ્છની સૌથી મોટી ઇવેન્ટ, સૌથી મોટી કરાઓકે સ્પર્ધાનું મેં આયોજન શા માટે કર્યું? એના પાછળનો એક સીધો લાગણીશીલ કારણ છે. મારી વાઈફ સ્વર્ગીય વસુબા બહુ સારી સિંગર હતી, બહુ સારું ગાતી, પણ ઘરમાં જ ગાતી. એને ઘણી બધી ઓફર આપી કે તમારો આટલો સારો અવાજ છે તો તમે સ્ટેજ પ્રોગ્રામમાં ગાઓ, આ તે. પણ એને ના જ પાડી. પણ એને મને ટોન્ટ માર્યો કે તમે કચ્છમાં બસો જાદુગર લઈને મોટી ઇવેન્ટ કરી, તમે ફિલ્મી સ્ટાર ધર્મેશ, ABCDવાળા ધર્મેશ સરને લઈ આવ્યા, મોટા મોટા DID champion લઈ આવ્યા, તમે કચ્છ ફિલ્મ સ્ક્રીન એવોર્ડ કર્યો, પણ તમે કોઈ સિંગિંગ કોમ્પિટિશન કેમ નથી કરતા, તમે ડાન્સિંગ કોમ્પિટિશન? એનું કારણ એ જ છે ને કે તમે સિંગર નથી. એટલે ત્યારે મેં વાત ટાળી દીધી. પણ પછી એના ગયા પછી મને ફીલ થયું કે નહીં, વાત તો સાચી છે, આ આપણા કલાકારો છે ને અત્યારે તો એની સંખ્યા બહુ વધી છે, પણ કોઈએ કોઈ મોટો પ્રયાસ નથી કર્યો, એટલે આ પ્રયાસ મેં કર્યો છે.
અને આગળ જતાં પણ આ લોકો માટે મોટામાં મોટું કામ કર્યું છે કે મેં કચ્છના કરાઓકે સિંગર માટે યુટ્યુબમાં આખી ચેનલ બનાવી છે અને એનું ટાઇટલ પણ છે કરાઓકે સ્ટાર્સ ઓફ કચ્છ. એટલે અહીંયાનો કલાકાર છે એ દુનિયાના ગમે એ ખૂણામાં દેખાશે. એ ફોનથી ખાલી એટલું જ કહેશે કે ભાઈ, તારે મને જોવો છે, યુટ્યુબ ખોલ, યુટ્યુબમાં ખાલી એટલું બોલ કે કરાઓકે સ્ટાર્સ ઓફ કચ્છ, એમાં હું દેખાઈશ, મારું પરફોર્મન્સ દેખાશે.
નમસ્કાર, મારું નામ અલ્તાફ મીર, મારા ફાધર શ્રી ઇસ્માઇલભાઈ મીર અને મને આ સિંગિંગ ક્ષેત્રમાં 20થી 22 વર્ષ થયા. આમ તો નાનપણથી જ મારા પપ્પા સાથે હું આ લાઈનમાં જોડાયેલો હતો, પણ જેમ સમજદાર થયો સંગીત ક્ષેત્રે એટલી મને ખબર નથી પડતી, પણ મારા હિસાબે જેટલો હું સમજદાર થયો તે પછી હું મારી રીતે બધે આ સિંગિંગ અને ગાવાનું બધે કરતો રહ્યો. બહુ ખુશી થાય છે અને કચ્છના કલાકારો માટે આ બહુ સુનહેરો અવસર છે અને સારો એક પ્લેટફોર્મ છે કે જે કરાઓકે ઉપર સિંગિંગ કરી રહ્યા છે એ લોકો માટે આ બહુ સારી તક છે.
મારું નામ જાનકી પંડ્યા છે. હું માધાપરમાં રહું છું. અમે ન્યૂઝપેપરમાં વાંચ્યું હતું કે અહીંયા આવો પ્રોગ્રામ છે, તો એમાં પછી પાર્ટિસિપેટ કર્યું. હું 9 વર્ષની હતી ત્યારથી મારી મમ્મી મને મ્યુઝિક ક્લાસ મૂકી આવી અને ત્યારબાદ હવે આજે હું અહીંયા સુધી પહોંચી છું અને આજે હું સૂના સૂના લમ્હા લમ્હા કૃષ્ણા કોટેજ ફિલ્મનું સોંગ ગાવાની છું.
માનવ જાતના અસ્તિત્વ માટે મૂળભૂત ત્રણ વસ્તુઓની જરૂરિયાત: અનાજ, પાણી અને હવા. માનવ જાતના વિકાસ માટે ચોથી જરૂરિયાત એટલે સંગીત. સંગીત એ મનોરંજનનું નિર્દોષ અને સાચું સાધન છે. જે માણસ સંગીત માણી શકે એ જીવનનો વિકાસ કરી શકે. અને સંગીત ક્ષેત્રે છેલ્લા કેટલાક વર્ષોથી દુનિયામાં કરાઓકેનું મહત્ત્વ વધ્યું છે, ત્યારે કચ્છ ફિલ્મ સિટી અને કરાઓકે ગ્રુપ ઓફ કચ્છ દ્વારા કરાઓકે સિંગિંગ સ્પર્ધાનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ માટે એમના પ્રમુખ અનિરુદ્ધસિંહભાઈ ગોહિલ અને એમના માર્ગદર્શક ભાઈ શ્રી મુકેશભાઈ ઉમરાનિયા, જે કરાઓકેના કચ્છના ભીષ્મ પિતામહ તરીકે ઓળખાય છે, અને ભરતભાઈ સોની અને રિયાઝ જાફરાની, એમનું અભિનંદન આપું છું.
નમસ્તે મિત્રો, હું જીતેશ દવે. કચ્છ ફિલ્મ સોસાયટી અને Karaoke Stars of Kutch YouTube channel દ્વારા આયોજિત 2024ની આજે સ્પર્ધા થઈ રહી છે, કરાઓકે કોમ્પિટિશન. અમારા સૌનું સૌભાગ્ય આજે એ છે કે કચ્છના ઉગતા અને ખરેખર સંગીત માટે જે લોકો ડિવોટેડલી પ્રેમ કરે છે સંગીતને, એવા કલાકારો આજે પોતાની લગભગ 40 જેટલા સ્પર્ધકો પોતાની પ્રસ્તુતિ કરવાના છે. અને આ સમગ્ર આયોજન માટે કચ્છ ફિલ્મ સોસાયટી અને કરાઓકે ક્લબના અનિરુદ્ધસિંહ ગોહિલ અને રિઝવાનભાઈ, એ બધા, રિયાઝભાઈ અને આ બધા મિત્રોનું જે સુંદર આયોજન છે, એમાં અમે સૌ એક પાર્ટ તરીકે જ્યારે ભેગા થયા છીએ તે અમારા બધા માટે બહુ વિશેષ સૌભાગ્ય છે કે આ બધા જ કલાકારોની પ્રસ્તુતિને માણવાનો અને એમને પ્રોત્સાહિત કરવાની અમોને તક મળી છે.